કચ્છના છારી ઢંઢમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું. કચ્છના છારી ઢંઢ વેટલેન્ડમાં ફરીથી વિદેશી પક્ષીઓનું આગમન થયું છે. ફુલાઈ ગામ નજીક આવેલું આ ઋતુ પ્રેરિત વેટલેન્ડ વિવિધ પક્ષી પ્રજાતિઓ માટે મહત્વપૂર્ણ રોકાણ સ્થળ છે. 227 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છારી ઢંઢ કચ્છના સૌથી મોટા ખારી વેટલેન્ડ્સમાંનું એક છે અને તેની સમૃદ્ધ જૈવ વિવિધતા માટે પ્રખ્યાત છે. દર વર્ષે ચોમાસા અને શિયાળાની ઋતુઓમાં છારી ઢંઢ લગભગ 200 પ્રજાતિઓના વિદેશી પક્ષીઓને આકર્ષે છે. તેમાં Dalmatian pelican, oriental darter, black neck stork અને ઇન્ડિયન સ્કીમર જેવી લુપ્તપ્રાય પ્રજાતિઓનો સમાવેશ થાય છે. વેટલેન્ડમાં હજારો flamingo, common cranes, painted storks, raptors અને સ્પૂનબિલ્સ જોવા મળે છે. આ પક્ષીઓના આગમનથી વેટલેન્ડ પક્ષી નિરીક્ષકો અને પક્ષી વિજ્ઞાનીઓ માટે સ્વર્ગ સમાન બની જાય છે. છારી ઢંઢ વેટલેન્ડની ઊંચી ક્ષારતા અતિશય બાષ્પીભવન અને જમીનમાં ઓગળેલા ક્ષારના ઊંચા પ્રમાણને કારણે છે. સ્થાનિક કચ્છી ભાષામાં છારીનો અર્થ ક્ષારગ્રસ્ત અને ઢંઢનો અર્થ ઉથડેલું વેટલેન્ડ થાય છે. વેટલેન્ડ ઉત્તર તરફ વહેતી નદીઓ અને આસપાસના પર્વતોના કેચમેન્ટ વિસ્તારોમાંથી પાણી મેળવે છે, પરંતુ ઊંચી બાષ્પીભવન દરને કારણે ક્ષારનું પ્રમાણ વધે છે. આ અનોખું પર્યાવરણ ક્ષારમય પરિસ્થિતિઓ માટે અનુકૂળ વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓનું સમર્થન કરે છે. છારી ઢંઢમાં વિદેશી પક્ષીઓનું આગમન માત્ર એક અદ્ભુત કુદરતી ઘટના જ નહીં, પરંતુ મહત્વપૂર્ણ પર્યાવરણીય ઘટના પણ છે. આ પક્ષીઓ વેટલેન્ડના પર્યાવરણીય સંતુલન જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ બીજ વિતરણ, જીવાત નિયંત્રણ અને પોષક ચક્રમાં મદદ કરે છે, જે પરિસ્થિતિના કુલ આરોગ્યમાં યોગદાન આપે છે. સ્થાનિક સમુદાયો અને સંરક્ષણકર્તાઓ છારી ઢંઢ વેટલેન્ડને સુરક્ષિત અને જાળવવામાં સક્રિય રીતે જોડાયેલા છે. પક્ષી વસ્તીનું નિરીક્ષણ, પાણીના સ્ત્રોતોનું સંચાલન અને નિવાસસ્થાનના ક્ષયને રોકવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વેટલેન્ડને રામસર કન્વેન્શનમાં સમાવેશ માટે વિચારણા કરવામાં આવી રહી છે, જે તેને આંતરરાષ્ટ્રીય માન્યતા અને સંરક્ષણ પ્રયાસો માટે સમર્થન આપશે. છારી ઢંઢમાં પક્ષી નિરીક્ષણ માટે શ્રેષ્ઠ સમય નવેમ્બરથી માર્ચ છે. મુલાકાતીઓને સલામત રીતે વિસ્તારને નાવિગેટ કરવા અને પક્ષી પ્રજાતિઓ અને તેમના વર્તન વિશે મૂલ્યવાન માહિતી મેળવવા માટે ફુલાઈ ગામના નિષ્ણાત પક્ષી નિરીક્ષક અને સ્થાનિક માર્ગદર્શક સાથે જવાની સલાહ આપવામાં આવે છે. છારી ઢંઢનું શાંત દ્રશ્ય તેની વિશાળ ખુલ્લી જગ્યાઓ અને વિવિધ પક્ષી જીવન સાથે કુદરતના રસિયાઓ માટે એક અનોખો અને સમૃદ્ધ અનુભવ પ્રદાન કરે છે.